તો Ahmedabadની વિમાન દુર્ઘટના સમગ્ર દેશને હચમચાવી નાખ્યો છે, ત્યારે આ દુર્ઘટનામાં ખેડા જિલ્લાના સત્તર જેટલા નાગરિકોના મોતની પુષ્ટિ થઈ છે, જેમાં મહુધા તાલુકાના સિંઘાલી ગામના એક દંપતીનો પણ સમાવેશ થાય છે. આ પરિવારો એ પોતાના સ્વજનો ગુમાવ્યા અને વ્યથા તેમની હૃદય કંપાવી દે તેવી છે.
Ahmedabadમાં થયેલી પ્લેન ક્રેશ દુર્ઘટનામાં ખેડા જિલ્લાના સત્તર જેટલા પરિવારોએ પોતાના સ્વજનો ગુમાવ્યા છે, જેમાં મહુધા તાલુકાના સિંઘાલી ગામના દંપતીનો પણ સમાવેશ છે. સિંઘાલી ગામના પટેલ દંપતી પ્રવીણભાઈ પટેલ અને તેમની પત્ની રંજનબેન પણ આ દુર્ઘટનાનો ભોગ બન્યા છે. પ્રવીણભાઈ પટેલ ખેતી બેંકના નિવૃત્ત અધિકારી હતા અને તેઓ પોતાની પત્ની રંજનબેન સાથે લંડનમાં રહેતા પુત્રને મળવા માટે જતા હતા. સિંઘાલીના આ દંપતીના મોતથી તેમના ત્રણ સંતાનોએ છત્રછાયા ગુમાવી હતી. તેમની દીકરીઓએ બેદરકારી અંગે સવાલ પણ ઉઠાવ્યા છે.
લંડન મારા ભાઈને મળવા જતા હતા, પણ આવું પ્લેન ક્રેશ થયું એમાં એમનો જીવ ગુમાવ્યો.
ડીએનએ ટેસ્ટ માટે કે સરકારને શું આમ તમે કહેવા માગો છો?
ડીએનએ ટેસ્ટ માટે અમારી તપાસ લીધી, મારું જ લોહી લીધું હતું. પછી એવું કહ્યું કે અમે તમને જણાવીશું. સરકારને બસ એ જ કે એમની બેદરકારી હતી કે કશું ધ્યાન જોયું નહીં.
મૃતક પ્રવીણભાઈનો પુત્ર છેલ્લા વીસ વર્ષથી લંડનમાં સ્થાયી છે. માતા પિતા પોતાના પુત્રના બાળકોને મળવા માટે અને રમાડવા માટે દાદા દાદી તરીકેનો પ્રેમ આપવા માટે ઉત્સુક હતા, પરંતુ કાલે સવારે શું થવાનું છે ન જાણ્યું જાનકી નાથે. આ સત્ય ઉક્તિ અહીં ઘટનામાં સાર્થક ઠરી છે.
પ્લેન ક્રેશનો પ્રસંગ બનેલો છે, આપના શું સગા થાય અને શું કહેશો?
હમ મારા સાસુ સસરા થાય અને એ બાર તારીખે આ ઇન્ડિયન એરલાઇન્સમાં જવાના હતા. હવે અમે ત્યાં છોડીને આવ્યા, પછી ઘરે આવ્યા અને જે મેસેજ મળ્યો કે ભાઈ, આ રીતે ત્યાં Ahmedabadમાં પ્લેન ક્રેશ થયું છે, એટલે કંઈ મોટી હોનારત થઈ છે, એટલે તમે ત્યાં આગળ મમ્મી પપ્પાને તકલીફ છે તો ત્યાં આગળ દોડી જાઓ. એટલે અમે ત્યાં આગળ ગયા. એટલે હવે ત્યાં ગયા પછી અમને રસ્તામાં એવા સમાચાર મળ્યા કે બધા પેસેન્જરોને લાવે છે સિવિલ હોસ્પિટલ. એટલે અમે સિવિલ હોસ્પિટલ ગયા.
ખેડૂત પરિવારના આ માતા પિતાના અરમાનો લંડન પહોંચે તે પહેલા જ અધૂરા રહી ગયા અને ભસ્મીભૂત થઈ ગયા. તેમનો હસતો રમતો પરિવાર તહસ નહસ થઈ ગયો. મૃતક દંપતીની પુત્રી શ્વેતા પટેલે પોતાના માતા પિતાની ઓળખ માટે ડીએનએ સેમ્પલ પણ આપ્યા છે, પરંતુ હજુ સુધી તેમને પોતાના માતા પિતાના મૃતદેહ પણ નથી મળ્યા. Sheetal Bhatt, G S T V, Kheda.